આવો, બેસો.
અરે ડૉક્ટર સાહેબ, જ્યાં આમ આડો છું ને બધે બધે દર્દ, જો જ્યાં જ્યાં બહુ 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 દર્દ, બધે બધે બધે.
શું તમે? અચ્છા, તમે જ્યાં આંગળી દબાવો બધે દુખાવો થાય છે? કાંઈ કાંઈ વાંધો હા, કાંઈ વાંધો કાંઈ વાંધો.
હા, અહીંયા જોજો. હવે યાર,
અરે, આ તો તમારી નાડી સૂજી ગઈ છે.
અરે સાહેબ, આ ઘડિયાળ ઉપર રાખી દીધો તમે હાથ. ઘડિયાળ જો જો જો, હા
અચ્છા, નાડી નથી. હા, સોરી સોરી, કાંઈ વાંધો નહીં, હું એ બીજી રીતે ચેક કરી લઉં.
હા,
અરે, તમારો જો, તમારે મેં રોગ મને સમજ આવી ગયું છે, પણ તમારે પાંચસો રૂપિયા ફીસ લાગશે.
પાંચસો ના હજાર લે, પણ મને ઠીક થવું જોઈએ.
લાવો. હા, પણ પછી તમે કહેતા નહીં કે આમ થયો ગોમ થયો. તમે હજાર રૂપિયા રાખો અહીંયા અને તમારે દસ દસ મિનિટમાં તમારો છે ને હું રોગ મટાડી દઉં.
હા હા, હજાર ના કાકા.
હવે હવે તમે છે ને આજે કઈ આંગળીથી દબાવતા હતા?
હા હા,
હા, દબાવો તો. હા હા, હવે હવે મૂકી દો. હવે આ આંગળીથી દબાવો. અચ્છા, હવે આ આંગળીથી,
નહીં આનાથી નહીં.
આ આ હાથથી દબાવો. અરે ભાઈ સાહેબ, તમારે આ આંગળીમાં દુખાવો છે ને તમે જ્યાં દબાવમાં તો દુખે જ ને.
અરે એ તો કીધું નહીં, તમે તો મારા તો વધારે લઈ લીધા તમે યાર.
એક ઘોડેથી તમારે નીકળી જશે.
ના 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 ના, પાંચસો માં તો છે.
અરે ના ના, એ એ એમાં પાછા ન મળે.
ના ના, પાંચસો તો એમ નથી.
ઠીક છે, તમે ઘરના છો, બીજા કોઈને કહેતા નહીં.
અરે તમે, ના ના, તમે અહીંયા કચ્છ.